મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દાયરો? મજામાં? ભાઈ ટાઈમ થઈ ગયો હે, સાત જેવું થઈ ગયું હે ને આપણે હે ને સિરાવા બેહવાનું હે. આપણે રહોડામાં આવી ગયા હે. અહીંયા હે ને રોટલી હાલે હે.
બે રોટલી કરી દઉં ને તો રોટલી વઘારવી.
હા.
હા, હવે તો થઈ રેવાય રોટલી આપણી થઈ જાય, પછી ખાઈ લઈએ બીજું હું.
જય શ્રી કૃષ્ણ દૈરાને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને હે ને રોટલી થઈ ગઈ ને તો રોટલી વઘાર નાખી, હીરાવ લઈ ભાણા કરી લઈ ને પછી નેદવા વયા જઈ.
આજ એ તો મૈકું નથી, નકર તો અટાણમાં એ મૈકું આમ આવ.
નકર અટાણમાં હમ એ તો ચાલુ જ હોય.
હા, એને ખાવા ટાણે યાદ આવે હું કરવાનું.
ના, એક દી તા આખો દી એમ તા બે દી સુધી તા મમ્મી કોણ કઈ આવશે, આપણે ઘેર કઈ જાઉં,
ઘેર જવાની એવી.
ઘેર જવાની એવી હતી.
એક દી તા કોણ નહોતા આવ્યા ધીમ રોઈ કા નકર તો વહી જા.
એ મન તા એનું નહોતું આમ,
મનતા નહોતું.
મહેંદી એ કરવી હતી, કોને જોતા હતા ને કોણ આવી જાય તો કે ઘેર લઈને વયું છે.
હા,
પછી વળી બીવડાવી કે બોબડી નદી આવે ને એમાં તણાઈ જાહો ને તો તો કોણ કાઢવા આવશે, કોઈ હોય તા નહીં. એમ પછી એક દી ધીરી થઈ ગઈ હતી.
એવું છે ને. હાલો હવે એમ જો બટકા થઈ ગયા, હજી રોટલી હે એના કરવાના હે ને. આજ તો લાઈટ હવે કયું નહીં ગઈ હોય,
રોટલા જેવી રોટલી કરી.
ખબર નહીં હવે કઈ વઘારવી હોય, બટકા કરવા એટલે હાલે ગમે એટલી હોય.
હાલો રોટલી બટકા હીરાવી લઈ. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે હવા આઠ ને આપણે આવી ગયા ખેતર. એ તો ખેતરમાં જ આવે ને, બીજે ક્યાં જાય? જા ને નીંદ આવી ગયા છે તે ખોફાઈ બાંધે.
વેદવા આવ્યા, બધું કામ થઈ ગયું હે, લુગડા ધોવાના હે ને ત્યાં ફૂઈ કે બધા બે શું કે એક જણી ધોઈ નાખી હતી ધોઈ. અમે આવ્યા નેદવા અને નેદા કડ માંડી દુખવા ને ક્યાંથી નેદવું એ ખબર નથી. અજાણ્યા માણસ હોય ને એની વાયરી વર્તન માંડ્યા કરવા ને કીધું હતી, પણ બે આયરું પુગાડી હતી.
હમ
કાલે પાછું જઈને લેવું હે.
એમાં એવું છે કે મેં કોઈ દી નીંદું છે નહીં, અને આજે હવે અટાણમાં નેદવામાં વારો આવી ગયો હે.
હાથી હાલે નહીં એટલે નેદવું તો પડે, કઈ અટાણ બેહાયતા નહીં.
ના ના, એ બે હઈ થોડું.
હા,
એવું હે ને આપણે હે ને હાલો મંડી નેદવા બાકાજી કે બોલાવી નાખી નેદી નાખી હજે ને ઘડીક વારમાં ક્યાંય પલે પૂગી જાવ.
એ તો પલે જ પૂગી જવાના હે. અમે કોઈ દી પલે પૂગી કે ના પૂગી, એ તો પલે જ પૂગી જવા.
ઘડીક વારમાં તો પલે પૂગી જવાના સૌ એવું છે.
એમ તા નહીં પૂગો, એમ તા પલે નહીં પૂગો. આ તા ક્યાંક કીમણું ભરી જવાનું થાય ને વયા જાવ તો પલે પૂગી જા, બાકી એમ તમ નહીં પૂગો. કાલો મોર થઈ ગયો ને
એ તો હું વાહો વરી જાઉં એટલે મોરે જોઉં તમારે.
બસ ઈ આવડે.
હાલો હવે એને મંડી નેદવા.
હાજે ટૂંકી આવી દઉં
ઓહ બહુ ટૂંકી દીધી એક માં છે ને અહીંયા છે બહુ ટૂંકી દીધી આમ નહીં બહુ. હાલો હાલો ભાઈ ટાઈમ થયો હે દહ ને અમે એને જો નેદતા હતા ચા પાણી પી લીધા ને પાછા નેદવા આવી હતી ને અમે મારે જાઉં તું
તા આવી ગયો.
હાથી આંકવા તા આવી ગયો.
ઘડીક મામા ઉપલા ભાગમાં જોવા ગયા કે હાલે ને તો એમાં જઈ કે માણસ સળાવ્યા પંપ તો વરી રેણું આવી ગયું.
હા રેડું આવી ગયું જરાક હવે છે એટલે તો વયો જાય તો વાંધો નહીં.
આમ થઈને ફરવા નાખીએ. એટલું એટલું આવ્યા રાખે, ઘડીક થાય તા ઘડીક થાય તા. અમરી બેન ને કાલ બે દી થયા કે હજી કે અમારે જરીક સાટોડ આવે પછી વયો જાય. અને અમારે ત્યાં હું હોય કુદરતી કામ બંધ જ ના થાય,
થઈ ગયો લે વાંધો નથી એટલામાં કઈ ના થાય પા આવે ને એટલે મજા ના આવે.
મજા ના આવે. એમ થાય કે ના માંડ હાથે એકા જેમ થયું છે તથા વરી નેદવા સૈડા હોય માણસ તથા ઘેર ભેગા કરી દઈએ, વાઈટું જોવરાવે, પંપ વાળા ઉભે ને.
હા બધાયને કે જો પંપ હાલે હે.
હાલો હવે હે ને વરાપ થાય ને તો કોઈ કોઈનું ના રહીએ, વરાપ થવા દે તો
હમ દવા બધા અટાણે બહુ પંપ જ હાલે લાગત ખેતરોમાં.
લાગે. એવું નથી કે હવે અહીં દવા છાંટવા પણ નથી. તો એ કાલ વેજાભાઈ ગુંદે ઊભા હતા ને તે કોકનું કીધું આવ્યા હતા ને તે કેક તમારે થી કે એવું ખડ નથી, ખડ કે અમારું ઉમણું બધે તો એ આવું થશે.
હમ
હવે સાટા સાટા પડે હે.
હા
અને જો આમ વધારે હતું, આમ ને વધારે હતો, જો આમ પડે આમ ઓછું
હજી આવે હે, આમે પડે હે જ અને આમ
એમ થતું તો માથે થઈને જાય તો પણ ના જાય, જાય નહીં, જાય જ નહીં.
હમ દર્શન ત્યાં દેવા જ પડે.
કેદી વરાપ આવવાનું હોય ભગવાન જાણે. આમ વધારે છે જો
બાર થી બાર તારીખ થી ઓગણીસ તારીખ નું કીએ હે. હવે શું થાય જોવાય તો એ આપણે એક ખેતરમાં જ દવા મારવાની થાય જ છે.
અટાણે.
એવું નથી, પણ એમ કે મારી દઈ તો હરખનું
મારી દહીં તો બરતું થાય. જો આવ્યો વધારે, હવે ઘેરે જાઉં અમારે.
વળી આવ્યો મામા.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હવે અગિયાર ને અમે એને ઉપલા ભાગમાં ગયા હતા આ મીંદેડા હાંકવા, ત્યાં તો ના આવેલું. અમારે થોડેક હેઠલી બાજુ છે ને ત્યાં ટ્રેક્ટર ઘરી જાય છે, તો હવે અહીંયા ટ્રાય કરવી છે. આ ટૂંકા સાહમાં ટ્રાય કરશું, હાલીએ તો હાંક્યું, નકર પછી દવા ઓલા પાકમાં જ દવા છાંટવી છે. અહીંયા હે ને ટ્રાય કરી લઈએ પેલા, હાલે કે નથી હાલે.
હાલો, વાગી ગયા હે અઢી ને જો હું આવી હું સા પાણી કરવા માલને નાખવા. સવારમાંથી હે ને અમે આયરું લેતા હતા ને ત્યાં મામા આવ્યા ઘુમરો મારીને તી કે માં વડું વડું હેહમુરું અડદનો ડોસો નાખ્યો હતો ને ભીહું બાંધતા ને થાંભલે ત્યાં કે હેહમુરું વડું વડું બહુ છે, ત્યાં લ્યો ને તે ઘડીક વાર ત્યાં લીધું હતું. પછી તો અમે એ હેહમુરું નહીં જ લીધું ને વળી કાલરાવાળી જગા હતું ત્યાં હેહમુરું હતું એ લીધું. પછી હે ને સાડા બારક વાગે એમ કે મકાઈ આવી હતી, પછી માલને પાયા ગાયુંને માલ પીહુને ને બધાને પાઈને તે કંઈ રોટલા કર્યા, રોટલા કરીને પછી ડાયરેક્ટ ખાઈ લીધું. ખાઈ ને પરબારા તા હાથી જોઈડું અને અમે પરબારી સળગ્યું નેદવા. તે હજી ખનીવારું હે ને એમાં હેહમુરું ઠાકું હે તે એ અટાણું જ લીધું. અને હવે જો હાયરી સળવું હે, કાલનું બે આયરું પુગાડ્યું ને પુગાડ્યું, હવે પાછું હાયરી સળવું હે આજ. તે જો હવે હે ને માલને નાખી દીધું અને ધીરો ધીરો સા ઉકળતો હતો. તે અહીંયા જો સા થાય, સા થઈ જાય ને તો લઈ અને પી અને પછી હાયરી સડી ને બપોરે થતું હતું રેડું આવશે આવશે, પણ વાંધો ના આવ્યો, સાટવેડ આવીને વહી ગઈ. એવું હે આમાં બહુ લોઠું સુમાહું હે ને તે કંઈ નક્કી ના થાય, કંઈ વળી રેડકો નાખી જાય. અટાણ કંઈ વાંધો નથી આવજો, ના આવે તો હવે હાયરી અમે સડી જાય સા પીને તો. હલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે હવા ચાર ને અમે હે ને સા પીને હાયરી સડ્યા હતા. તે એક ઉથલ હે ને નેદાણી હે ને આ હવે જો અહીંયા હાથી આલે એમ હતું નહીં, વા વૈસલો એલ્બો હે ને ત્યાં સુધી હાઈકું ને ઉપલા ભાગમાં વયા ગયા હે, ત્યાં તો હું થતું હોય ને હવે અમે હે પાણી પીવા જાય ઘેરે. બાકી હે ને ફૂઈ દ્રાક્ષ ચેક કરે હે, હજી આમાં હેઠે તા ક્યાંય નથી,
ના રે ના, નથી.
જે કાશી નથી
ના રે ના.
તો.
હવે ધીરે ધીરે લાગે છે,
હા, હવે લાગતી છે,
લાગે છે એટલે કાંઈ ડુંગળી જેવું જેવું થયું.
હવે થાય. સુપારો નીલો ની લીલો લીલો હાવ નાખે છે ઊભો હે.
હવે થાય પણ આ છે માથે સડી પણ જાર્યું લાગે ને જાવ્યું
હા, જો આ રહ્યું અહીંયા
જે એમાં હવે મોર લઈ ગયા છે, ચાવા લાગે
મોર લાગે હે. હા,
એવા માથે છે બે થયું લઈ ગયું છે. ક્યાં શેઠ બીજી હતું એ નથી ખરી ગયું કે મેં હમ
ઈ આવા હું છે. હા,
તો લેજો કોઈ
માર કોઈ હજી સડી ગમે ત્યાં જાય હો.
આવી જાય મારી કઈ થોડી ગઈ થઈ ગઈ. બાકી તો થાકડો લાગી ગયો. ઝાડવા માથે આંબા માથે
હા, આંબે સડી જાય.
ધીરા ધીરા અહીંયા જાય. તો છોકરીના છોકરા હેતમ કરવા આવે ને સણાવે ધરાવે છે.
હા,
હું પ્રેક્ટિસ કરી નાખતો વળી ચડવા થાય.
અહીં જો આમ તે ધાણા વાગ્યા.
ક્યાં હતી લુબડી તૂટે?
હું એ વા જા ઓલી નથી ડંગણું હાવ ઉપરનું.
હા
હા, ઈ કઠોડા પાસે એમણું છે.
હમ
હા
વાં છે ઓલી ડાયરમાં આય મારું સમજે નહીં.
હા, સેલી અહીંયાથી નહીં દેખાતું, અહીંથી દેખાય એમ. હે
આમાં કરીને ચડાવ છોકરો.
જરીક પાણી પી આવી પછી વળી નેદવા મંડી.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે પોણા પાંચ ને આપણે હે ને ઓલા ખેતરમાં રહી ગયું હે ને આ ખેતરમાં રહી ગયું ના આયલું. તો જો આગળ હે ને થોડીક વાર અડધી કલાકથી આવ્યા અહીંયા, અડધી પોણી કલાક થયા તો અહીંથી મૂક્યું હે. ઓલી બાજુ ગયા હતા ત્યાં ના આયલું. તો હે ને અહીંથી મૂક્યું તે એટલું હાંક્યું ને હવે અહીંથી હે ને એક મૂકીને એક હાંકવું હે. એમને આમ ત્રાહી હવા સુધી હાંકી નાખવા, જેટલું હાલે એટલું હાંકવાનું હોય. હવે આ બાજુ તો હે ને ગારો આવે, આમાં તો જો કે હાલી ગયું હે ને આમ હે ને પારી જે હું કરી દઈએ હે, નેદવાની એટલી જરૂર ન પડે. બાકી તો જો આ કારલા અહીંયા એકવાર કારલું હતું ને ત્યાં આમાં હાવ હેહમોરી હેહમોરી જ. ને હે ને ભાઈ આ ગિરનાર ને હે ને જો વરસાદ થોડોક જાજો થયો, જ્યાં પાંદડા હે ને પીરા પડ્યા.
હવે હે ને દસ પંદર દી વરસાદ ના આવે ને ભાઈ, દસ પંદર દી તો આને હે ને બે ખાતી ફરીએ ને એટલે હવે ઉપડી હવે ઘોડા ઘોડાને કે ને ઘોડા ઘોડાને લઈ જા એવું હે. હાલો હવે એને આપણે ડંગણું મૂકવું હે. આટલા સુધી બાપા હતા એ ગયા હે ઘરે, સાપનીયું લઈ આવું એ કે આમાં માથે ઊભું ને તો વજન બહુ બેસી જાય છે. એ ઘેરે ગયા ને આપણે એને ડંગણું લેવાનું, તો અહીંયા ડંગણું પડ્યું, ઉપાડી લઈએ. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે પોણા સાત ને આપણે હે ને ફાઇનલી હાકી નાખ્યું હે. હવે હે ને ઘરે જાય, રોજ જવાનો ટાઈમ થઈ ગયો હે ને કાલે હાંકશું હવે. હાલો ભાઈ, આજે તો એને ભાઈ ટાઈમ થઈ ગયો હે દસ. હા દસ થઈ ગયો હે.
દહ થઈ ગયા હો આજ તા.
થોડુંક જો કે એમ કામ આવી જાય, જો કે ફોન આવી જાય તો વાતો કરવી હોય એવું હે.
હા, એમાં મેં મારા માને ફોન કર્યો તો એમાં પછી જમવા જરીક મોડા બેઠા ને પછી આને ફોન આવી ગયો તો એમ પછી એમ મોડું
હા એટલે ટાઈમ થોડો જાય આમ તેમ થઈ જાય. નકર તો અમારે ડેઈલી અમારે નવ વાગે પૂરો કરવાનો હોય,
આજ જરીક વધારે થઈ ગયું. હા,
આજે દસ થઈ ગયા, એક કલાક લેટ
બાકી તો હવે આપણે જો આજ તો બપોર કઈ વરસાદ આવ્યો નથી જરાય તે.
એવું હે. આજ તો હાથી આમ તો ઘણું હાલી ગયું હે, આમાંય ઘણે પૂગી ગયા એમ તા.
હા,
હવે કાલ કાલ તો હવે બપોર પછી હાથી ચાલુ થાય,
બપોર કઈ નહીં હાલતું થાહે ત્યાં સુધી, બપોર સુધી તો હાલતું થાહે જ નહીં.
બપોર સુધી થાય નહીં એટલે હે.
ને અમારે ત્યાં હે ને સવારમાંથી નાહી ધોઈ કપડાં ધોઈને નેદવા સડી જવાનું.
આને નાહી ધોઈને તૈયાર થઈને કપડા ભાઈ નેદવા જવાનું હે.
હા, ત્યારે એમાંય ત્યારે જ થવું પડે.
ત્યારે ખાવું પડે.
ત્યાર થઈ ને નેદવા વયું જવાનું છે. અમારા આગળ કઈ ઓપ્શન નથી કે અમારા આમ નથી જવાનું ને. હવે માન વરાપ આવી, હવે તો નેદાય ત્યાં બેહી બેહી કેટલું બેઠા.
હા
હા, હવે તો બસ જો વરાપ રીએ ને
ઘણું બેઠા. જોકે આમ વરસાદ આવતો ને પછી આમ ટાઈમ ના જાય
ટાઈમ જ ના જાતો કોઈનો. એમાં મારા મામાને તો હક જ ના થાય.
એમાં એવું હે.
એમાં એને જો કંઈક જડી જાય ને કે આ કરવું છે તો એમાં મંડાય જ પડે, મંડાય જ પડે, તો બપોરે હુઈએ નહીં.
હા હોય નહીં, જોકે એની નીંદર તો ના આવે,
હા, એને ધ્યાનમાં આવવું જોઈએ. એ ગોતતા જ હોય એમ આડાવરા જોતા જ હોય ને કંઈક ને કંઈક ગોતતા જ હોય કે એમ હું નવીન કામ ઉપાડું એમ.
કંઈક ને કંઈક ને કંઈક કામ હોય જ એનું.
અને એમ કંઈક ધ્યાનમાં આવી જ જાય. કંઈક વળી ફૂલ વરસાદ હોય ને બેઠા હોય ને તો ભલે, બાકી કંઈક ને કંઈક ધ્યાનમાં તો એને લેવું જ પડે, એમાં લગાડે એવું કા વારો બેહાડી આવે ક્યાં ગમે કંઈક ને કંઈક સાકુડી આની લગાડી છે કા.
એ તમે લગાવી
પણ એને ધ્યાનમાં જ હોય કે આ કરવું હોય એટલે કરવું જ. પછી જેદી જી કામ એમ ઉપાડે ને તેદી બપોર, હા એમ કે બપોરે હાલો ખાઈ અને આડા પગલે સડી જાય, પછી જીરીક વારે બેહે ની પાંચ મિનિટ એવું હે મારા મામાનું કામ.
એ પૂરું તો કર રે જ એમ.
ને ફૂઈ જો માળા કરે હે.
ને આપણે તો હે ને, આપણે તો પેનડ્રાઈવમાં પાંચ ફિલ્મ નાખી લીધા, આપણે ફિલ્મ જોતા ભાઈ ટાઈમ તા કાઢો ને તઈ નીંદર ના આવે, પછી એવું થતું.
હા, આ ફિલ્મ નાખી દે, આ ઈનું કામ કરે. પણ હું કઈ થાકોડા તો હોય ને, કઈ કામ કર્યું હોય ને એટલે કઈ થાકોડો હોય ને એટલે નીંદર ના આવે, ને થાકી જાય તો હું હોય તો હુવાય.
ઠાકોર જ હોય ને અટાણે હુવાય નહીં, હવે બપોર વસારે આમ ખાઈને ડાયરેક્ટ હાથી હાંકવા જવું પડે.
હા, પણ માંડ એમ કે વરાપ આવી હે, વરી વરસાદનું કે તો વરાપ આવી હે તો કામ થઈ જાય તો એમ
માંડ વરા પઈ. હા, હવે હે ને,
એવું હે. ને હાલો હવે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.